Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની છઠ્ઠી વાર્તા, રાજકુમારોના લગ્ન. કેટલાક બ્રાહ્મણોએ ભીષ્મને એમ કહ્યું કે ગાંધારના રાજા સુબલની પુત્રી ગાંધારીને શિવ ભગવાને 100 પુત્રોનું વરદાન આપ્યું છે. તેથી ભીષ્મએ સુબલ પાસે દૂતને મોકલીને ધૃતરાષ્ટ્ર માટે ગાંધારીના હાથની માંગણી કરી. ધૃતરાષ્ટ્ર અંધ હોવા છતાં તેમની સાથે ગાંધારીએ ખુશીથી લગ્ન કર્યા. ગાંધારીએ લગ્ન પછી પ્રતિજ્ઞા કરી કે જે જગતને મારા પતિ ન જોઈ શકતા હોય તે જગત મારે પણ જોવું નથી. આ પ્રતિજ્ઞાનું પાલન કરવા એણે પોતાની આંખો પર એક પટ્ટી બાંધી દીધી. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના લગ્ન પછી ગાંધારીનો ભાઈ શકુની ગાંધારીની સાથે હસ્તિનાપુર ગયો અને જીવનભર ત્યાં જ રહ્યો. વસુદેવના પિતા શુરસેનને પૃથા નામની એક પુત્રી હતી. તેનું સૌંદર્ય અજોડ હતું. શુરસેનના પિતરાઈ ભાઈ કુંતી ભોજને કોઈ જ સંતાન ન હતું. તેથી શુરસેને તેની દીકરી પૃથા કુંતી ભોજને વારસ તરીકે આપી હતી. આથી પૃથા કુંતી તરીકે ઓળખાવા લાગી. એકવાર કુંતી ભોજના મહેલમાં મહર્ષિ દુર્વાસા અતિથિ તરીકે પધાર્યા. કુંતીએ તેમની ખૂબ જ સેવા કરી. કુંતીની સેવાથી ખુશ થઈને દુર્વાસા મુનિએ કુંતીને એક દૈવી મંત્ર આપ્યો. જે દેવને યાદ કરીને એ મંત્ર બોલવામાં આવે તે દેવ પ્રગટ થઈને તેમના જેવો જ એક પુત્ર આપે એવું એ મંત્રનું સામર્થ્ય હતું. કુંતીને એક દિવસ વિચાર આવ્યો કે દુર્વાસા મુનિ આપેલા મંત્રની પરીક્ષા કરું. ત્યાર પછી કુંતીએ સૂર્યદેવને યાદ કરીને પેલા દૈવી મંત્રનું ઉચ્ચારણ કર્યું. સૂર્ય દેવતા તરત જ કુંતી સમક્ષ પ્રગટ થઈ ગયા. કુંતીએ એમના તેજથી અંજાઈ ગયા. ભયથી ધ્રુજતા ધ્રુજતા કુંતીએ સૂર્ય દેવતાને કહ્યું, આપ અહીં આવ્યા છો એવા જ પાછા જતા રહો. મારે પુત્ર જોઈતો નથી. મેં તો ફક્ત મંત્રની પરીક્ષા કરવા માટે જ તેનો ઉપયોગ કર્યો હતો. સૂર્ય દેવતાએ કુંતીને કહ્યું, તે મંત્રનો ઉપયોગ કર્યો છે તેથી તને પુત્ર આપ્યા વિના મારાથી પાછા ફરી શકાય એમ છે નહીં. સૂર્યદેવ કુંતીના હાથમાં કવચ અને કુંડળ સાથેનો એક તેજસ્વી પુત્ર મૂકીને અદૃશ્ય થઈ ગયા. કુંતી કુંવારી હતી. તેને લોકોની નિંદાનો ડર લાગ્યો. તેથી સૂર્યદેવે આપેલા પુત્રને લાકડાની પેટીમાં મૂકીને તેણે એ પેટી ગંગા નદીમાં વહેડાવી દીધી. આ પેટી હસ્તિનાપુરના એક સારથી અધિરથના હાથમાં આવી. અધિરથને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની રાધા દુઃખી રહેતા હતા. અધિરથે લાકડાની પેટીમાંથી મળેલું બાળક રાધાને આપ્યું. અધિરથ અને રાધાએ આ બાળકનું નામ વસુસેન પાડ્યું અને તેઓ તેને પોતાના બાળકની જેમ ખૂબ જ પ્રેમથી ઉછેરવા લાગ્યા.
કુંતી પોતાની પસંદગીનો પતિ શોધી શકે એ માટે કુંતી ભોજે એક સ્વયંવર ગોઠવ્યો. કુંતી ભોજે કુંતીના સ્વયંવરમાં દેશ વિદેશના રાજાઓને બોલાવ્યા. પાંડુ પણ આ સ્વયંવરમાં આવ્યા હતા. કુંતી પાંડુના વ્યક્તિત્વથી અંજાઈ ગઈ, તેથી તેમણે પાંડુના ગળામાં વરમાળા પહેરાવી દીધી. પાંડુ કુંતીને સાથે લઈને હસ્તિનાપુર પાછા ફર્યા. થોડા દિવસો પછી ભીષ્મએ પાંડુને બીજી વખત પરણવાનું નક્કી કર્યું. ભીષ્મ વિશાળ લશ્કર સાથે લઈને મદ્ર નરેશની રાજધાનીમાં જઈ પહોંચ્યા. મદ્ર નરેશે ભીષ્મનું ભવ્ય સ્વાગત કરીને તેમને મદ્રમાં આવવાનું કારણ પૂછ્યું. ભીષ્મએ એમને કહ્યું કે હું પાંડુને માટે તમારી પુત્રી માદ્રીનો હાથ માંગવા આવ્યો છું. મદ્ર નરેશે કહ્યું, તમારી માંગણી સ્વીકારવામાં મને આનંદ થશે, પણ અમારા ખાનદાનની પરંપરા મુજબ તમારે અમને ધન આપવું પડશે. ભીષ્મએ તેમની સામે સોનું અને ઝવેરાતનો ઢગલા કરી દીધા. પછી પાંડુનું માદ્રીની સાથે લગ્ન કરવામાં આવ્યું. પાંડુએ તેની બે રાણીઓની સાથે આનંદ પ્રમોદમાં એક માસ વિતાવ્યો. ત્યાર પછી તે વિશાળ લશ્કર લઈને યુદ્ધ કરવા નીકળી પડ્યા. પાંડુએ અનેક રાજાઓ સાથે યુદ્ધ કરીને તેમને હરાવ્યા. હારેલા રાજાઓએ પાંડુને ખંડણીમાં પુષ્કળ સંપત્તિ આપી. આમ પાંડુ વિજેતા બનીને હસ્તિનાપુરમાં પાછા ફર્યા. એમણે યુદ્ધમાં જીતેલી સંપત્તિ ભીષ્મના ચરણોમાં અર્પણ કરી દીધી. ત્યાર પછી ભીષ્મએ દેવક રાજાની યુવાન અને સુંદર કુંવરી પારશવીની સાથે વિદુરના પણ લગ્ન કરાવ્યા. તો આવી જ અદ્ભુત મહાભારતની વાર્તાઓને સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને મહાભારતની એક પણ વાર્તાને સાંભળવાનું ચૂકતા નહીં હો. જય શ્રી કૃષ્ણ.